દાહોદમાં વૃક્ષ ધરાશાયી થવાનો એક CCTV સામે આવ્યો છે. વાત છે નવ ઓગસ્ટના દિવસની, જ્યાં વડોદરાથી એક યુવાન જે છે તે દાહોદમાં આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે આવ્યો હતો. જ્યારે તે લીમડી દાહોદ રોડ વચ્ચે પસાર થઈ રહ્યો હતો ત્યારે છાપરી નજીક એક વૃક્ષ જે છે તે ધરાશાયી થાય છે અને તે વૃક્ષ ધરાશાયી થવાની ઘટના જે છે તે CCTV કેમેરામાં કેદ થાય છે. આ ઘટના એટલી ભયાવહ હતી, જેના દ્રશ્યો આપ જોઈને હમ કંપી જશો કે આ ઘટના સીસીટીવીમાં કઈ રીતે જોવાઈ રહી છે. આ CCTV ઘટના અમે આપને બતાવીશું, જેમાં બે યુવાનોને ઝાડ જે છે તે ઝાડ પડતાની સાથે જ બાઇક સવાર જે છે તે ઝાડ નીચે દબાય છે અને તેમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થાય છે અને એક વ્યક્તિનું જે છે તે ઘટના સ્થળે મોત નીપજે છે. આ તમામ સીસીટીવીની ઘટના અમે આપને આ દ્રશ્યોમાં બતાવીશું.